જો આપણે પલાળેલા કાબુલી ચણાને કુકરમાં લઈ પાણી નાખીએ અને તેની સાથે ડુંગળી, બટેટા, ટામેટાં અને થોડું છીણેલું આદું, મીઠું સરસ રીતે મિક્સ કરી છ સીટી સુધી આપણે તેને થવા દઈએ. અને જ્યારે આ બધું જ બફાઈ જાય ત્યારે ટામેટાની છાલ કાઢી અને આ મિશ્રણને આપણે થોડા મસાલા નાખી અને ઉકળવા દઈએ. અને મસાલામાં તો આપણે નાખવાનું છે લાલ મરચું, હળદર, જીરું, ધાણું અને ચાટ મસાલાનો પાવડર. થોડી આપણે આંબલી અને ગોળવાળી ચટણી પણ એડ કરીએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ, થોડું ઘટ્ટ થવા દઈએ ને. અને જ્યારે આ મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે એક પ્લેટમાં આપણે સૌથી પહેલાં તો ચણાનું મિશ્રણ લઈએ, ત્યાર પછી કાપેલા ડુંગળી અને ટામેટાં, ધાણા અને ઠંડી અને મીઠી એવી દહીં સાથે આપણે તેને સર્વ કરીએ. ત્યાર પછી જે પણ આપણે ચટણી પસંદ હોય તે ચટણી આપણે એડ કરીએ. ઉપર થોડું નમકીન પસંદનું છે સેવ કે ચેવડું કે ચવાણું જે પણ તમને પસંદ હોય તો એકદમ ડિલિશિયસ એવી કાબુલી ચણાની ચાટ બનીને રેડી થઈ જશે. બધાને ભાવશે, ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે પણ બનાવતા હો તો કોમેન્ટ જરૂરથી.